નમસ્કાર મિત્રો, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો Lokshahi News. સૌથી પહેલાં તમામ મહિલાઓને મહિલા દિવસની હાર્દિક શુભકામનાઓ. હાલમાં જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો, પીએમ મોદીને લઈને, તેના વિશે વાત કરીશું. આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી નવસારી જિલ્લામાં કરવા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારી જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે વડાપ્રધાનના સુરક્ષાનો હવાલો ગુજરાત મહિલા પોલીસને સોંપવામાં આવ્યો છે. દેશમાં પ્રથમ પ્રયોગ કરીને આંતરરાષ્ટ્રીય મહિલા દિને મહિલા સશક્તિકરણ અને મહિલા કૌશલનો સંદેશો નવસારીથી આપવા માટે ગુજરાતના ગૃહ વિભાગે નવતર પ્રયોગ કર્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવસારીના વાસી ગામે Lakhpati didi સન્માન કાર્યક્રમમાં પણ પધારી રહ્યા છે અને ગુજરાતના તેત્રીસ જિલ્લાની એક લાખથી વધુ લખપતિ દીદીઓ સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરશે, જેમાં ગુજરાતના સિનિયર આઈપીએસ અધિકારી નિપુણા તોરણવરની આગેવાનીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સુરક્ષા વ્યવસ્થા મહિલાઓ સંભાળશે તેવું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, પચીસોથી વધુ મહિલા પોલીસ કર્મચારીઓ સુરક્ષા વિભાગમાં જોતરાશે. વડાપ્રધાનના હેલીપેડ પરથી લેન્ડિંગથી માંડીને સોમવાર સુધીના તમામ કાર્યક્રમના શેડ્યુલની સુરક્ષા વ્યવસ્થા માટેનું મોટું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાતની દસ આઈપીએસ અધિકારીઓની ટીમ બનાવવામાં આવી રહી છે, જેનું પ્રતિનિધિત્વ ગૃહ વિભાગના અગ્ર સચિવ નિપુણા તોરવણેને સોંપવામાં આવ્યું છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર જિલ્લાનું વહીવટીતંત્ર કામે લાગ્યું છે. તો મિત્રો, આ હતા પીએમ મોદીના મહત્વના જે ટ્રેન્ડિંગ ન્યૂઝ ચાલી રહ્યા છે તેના વિશે મહત્વની વિગતો. આવા જ મહત્વના સમાચાર જોવા માટે અમારી ચેનલ લોકશાહી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.